વડોદરામાં ગતરાત્રે રાવપુરાના રાજા મનાતા ખર્ચીકર ખાંચાના ગણેશજીની આગમન યાત્રા પર વિઘ્ન મોડે મોડે દૂર થયું હતું અને બાદમાં શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જોકે ત્યારબાદ વરસાદ વિલન બનતા જોઈએ તેવો માહોલ જામ્યો નહોતો. આયોજકો દ્વારા વિશેષ આકર્ષણના ભાગરૂપે ઉજ્જૈનના મહાકાલેશ્વરથી ડમરૂ વાદનની ટીમને બોલાવવામાં આવી હતી. તાજેતરમાં દશામાતાના આગમન યાત્રામાં ડીજેમાં મારામારી થતાં એક યુવકનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું. તે બાદ આ પ્રકારની ઘટનાઓ ન બને તે માટે પોલીસ દ્વારા વિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. દરમિયાન વડોદરામાં પોલીસ અને ગણેશ મંડળના આયોજકો વચ્ચે સમયાંતરે વાટોઘાટો થતો રહે છે, જેમાં આયોજકો દ્વારા તેમના પ્રશ્નો પોલીસ કમિશનર સમક્ષ મૂકવામાં આવે છે. ગત રાત્રિએ શહેરના સિત્તેરથી વધુ વર્ષથી બેસાડવામાં આવતા રાવપુરા રાજાના ખર્ચીકર ખાંચાના ગણેશજીના આગમન યાત્રાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેથી શોભાયાત્રાની છેલ્લી ઘડીએ મંજૂરી આપવામાં આવી ન હતી. તો બીજી તરફ આયોજકો શોભાયાત્રાને લઈને મક્કમ હતા, જેથી પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ગણેશ મંડળના આયોજકો વચ્ચે મેરેથોન મીટિંગ ચાલી હતી. બાદમાં મોડે મોડે પોલીસ દ્વારા ડીજે વગર મંજૂરી આપવામાં આવી હતી. ખર્ચીકરના ખાંચાના ગણેશજીની મૂર્તિ વિશેષ મહારાષ્ટ્રથી મંગાવવામાં આવી હતી અને તેના આગમન યાત્રામાં ઉજ્જૈનના મહાકાલેશ્વરથી વિશેષ ડમરૂ વાદનોની ટીમને આકર્ષણના ભાગરૂપે બોલાવવામાં આવી હતી. ત્રણ કલાકથી વધુ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સાથે મથામણ બાદ ડીજે વગર શોભાયાત્રાને મંજૂરી મળી હોવાનું જાણવા મળી રહ્યું છે. મોડે મોડે મંજૂરી મળતા ગણેશજીની આગમન યાત્રા શરૂ થઈ ત્યારે વરસાદ વિલન બન્યો હતો, છતાં ગણેશજીના ભક્તોને ઉત્સાહ અકબંધ હતો અને રંગેચંગે ગણેશજીના આગમનને વધાવી લેવામાં આવ્યું હતું. વડોદરા પોલીસ દ્વારા આગામી તહેવારોની ઉજવણી સુચારુ રૂપે થાય તે માટે તનતોડ મહેનત કરવામાં આવી રહી છે. ખર્ચીકરના ખાંચામાં ગણેશજીના આગમન યાત્રા સમયે જરૂરી મહેકમ ન હોવાના કારણે પોલીસ દ્વારા મંજૂરી શરૂઆતમાં સમયમાં આપવામાં આવી નહોતી. તહેવારો નિમિત્તે શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની સાથે રંગેચંગે ઉજવણી થાય તે માટે પોલીસે કમર કસી લીધી છે.